સરહદ ડેરી અંજાર દ્વારા ચાંદ્રાણી સ્થિત મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ ખાતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આ સાથે આઝાદી માટે પોતાના પ્રાણ ન્યોછાવર કરનાર સર્વે વીર શહીદોને યાદ કર્યા હતા. વર્ષ દરમિયાન બેસ્ટ કાઇઝનની ઉત્તમ કામગીરીને કોસ્ટ સેવિંગ કરવા બદલ નવ કર્મચારીઓને પ્રમાણપત્રથી સન્માનિત કર્યા. સાથે પીએસપી પ્રોજેક્ટ અંતર્ગત સૌથી વધારે બન્ની ભેંસમાં કૃત્રિમ બીજદાન કરનાર કર્મચારી તથા કૃત્રિમ બીજદાન તરીકે 45 દિવસીય તાલીમ પૂર્ણ કર્યા બદલ ચાર કર્મચારીઓને પ્રમાણપત્રથી સન્માનિત કરાયા. આ સાથે સરહદ ડેરીના પ્રાંગણમાં કર્મચારીઓ દ્વારા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આજરોજ અમૂલનું બટરસ્કોચ આઈસ્ક્રીમ કપ અને અફઘાન dry fruit ice cream cup heat seal પેકિંગમાં સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું. આ બાબતે સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે સરહદ ડેરીની વિકાસ ગાથામાં પશુપાલકો, દૂધ મંડળીઓના પ્રમુખ, મંત્રી, સંચાલક, કર્મચારીઓ, ડાયરેક્ટરો તેમજ સહભાગી તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આગામી દિવસોમાં સરહદ ડેરી સૌને સાથે રાખીને પ્રગતિના શિખરો સર કરે તે માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમમાં ચાંદ્રાણી ગામના પૂર્વ સરપંચ ધનજીભાઈ હુંબલ, સરહદ dairy milk processing plant, head office, ice cream plant તેમજ કેટલ ફીડ પ્લાન્ટના અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા.